છ એક બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે હવે આ શરીરને ભૂલી અનાસક્ત કર્માતીત બની ઘરે ચાલવાનું એટલે કે જવાનું છે. એટલે સુકર્મ કરો, કોઈ પણ વિકર્મ ન થાય. પ્રશ્ન છે, પોતાની અવસ્થાને તપાસ કરવા માટે કોની ત્રણની મહિમાને સદા યાદ રાખવું? ઉત્તર છે, પહેલું નિરાકારની મહિમા, બીજું દેવતાઓની મહિમા, ત્રીજું સ્વયંની મહિમા. હવે તપાસ કરો કે નિરાકાર બાપ સમાન પૂજ્ય બન્યા છીએ, એમના બધા ગુણોને ધારણ કર્યા છે, દેવતાઓ જેવા રોયલ ચલન છે, દેવતાઓનું જે ખાવા પીવાનું છે, એમના જે ગુણ છે તે આપણામાં છે, આત્માના જે ગુણ છે એ બધા ગુણોને જાણી એનું સ્વરૂપ બન્યા છીએ. ઓમ શાંતિ. બાળકોને સમજાવાયું છે કે આત્માઓનું નિવાસસ્થાન છે ટાવર ઓફ સાયલેન્સ, એટલે શાંતિની ચોટલી. જેવી રીતે હિમાલય પહાડની ચોટી છે ને, તે ખૂબ ઊંચો હોય છે. તમે રહો પણ ઊંચેથી ઊંચે છો. તે લોકો પહાડો પર ચડવાની પ્રેક્ટિસ કરે છે, રેસ કરે છે. પહાડો પર ચડવામાં પણ કોઈ હોશિયાર હોય છે, બધા નથી ચડી શકતા. આ બાળકોએ આમાં રેસ વગેરે કરવાની જરૂર નથી. આત્મા જે પતિત છે એને પાવન બની ઉપર જવાનું છે. આને કહેવાય છે ટાવર ઓફ સાયલેન્સ અને તે પછી છે ટાવર ઓફ સાયન્સ. તેમના મોટા મોટા બોમ્બ્સ હોય છે, તેના પણ ટાવર હોય છે. ત્યાં રાખે છે ખોફનાક એટલે કે ખતરનાક વસ્તુઓ, ઝેર વગેરે બોમ્બ્સમાં નાખે છે. બાપ કહે છે, બાળકો તમારે તો ઉડવાનું છે ઘર તરફ. તે પછી ઘરે બેઠા એવા બોમ્બ્સ ફેંકે છે જે બધું ખતમ કરી દેશે.
તમારે તો અહીંથી ઉપર જવાનું છે, ટાવર ઓફ સાયલેન્સ. ત્યાંથી તમે આવ્યા છો, પછી જશો ત્યારે જ્યારે સતો પ્રધાન બની જશો. સતો પ્રધાનથી તમો પ્રધાનમાં આવ્યા છો, ફરી સતો પ્રધાન બનવાનું છે. જે સતો પ્રધાન બનવાનો પુરુષાર્થ કરે છે તે પછી બીજાઓને પણ રસ્તો બતાવે છે. આપ બાળકોએ હવે સુકર્મ કરવાના છે, કોઈ પણ વિકર્મ નથી કરવાના. બાપે કર્મોની ગતિ પણ સમજાવી છે. રાવણ રાજ્યમાં તમારી દુર્ગતિ થઈ છે. હમણાં બાપ સુકર્મ શીખવાડે છે. પાંચ વિકાર મોટા દુશ્મન છે. મોહ પણ વિકર્મ છે. કોઈ પણ વિકાર ઓછો નથી. મોહ રાખવાથી પણ દેહ અભિમાનમાં પસડાઈ પડે છે. એટલે બાપ કન્યાઓને ખૂબ સમજાવે છે. કન્યા પવિત્રને કહેવાય છે. માતાઓએ પણ પવિત્ર બનવાનું છે. તમે બધા બ્રહ્માકુમાર કુમારીઓ છો, ભલે વૃદ્ધાઓ છો, પરંતુ બ્રહ્માના તો બાળકો છો ને. બાપ સમજાવે છે, મીઠા મીઠા બાળકો, હવે કુમાર કુમારીની સ્ટેજથી પણ ઉપર જાઓ. જેવી રીતે પહેલા શરીરમાં આવ્યા, પછી નીકળીને જવાનું છે. મહેનત કરવાની છે. જો ઊંચ પદ મેળવવા ઈચ્છો છો તો બીજા કોઈની સ્મૃતિ ન આવે. આપણી પાસે છે જ શું? ખાલી હાથે આવ્યા છીએ ને, કંઈ પણ નથી. આપણું આ શરીર પણ નથી. હવે આ શરીરને ભૂલવાનું છે. અનાસક્ત કર્માતીત બનીને જવાનું છે. ટ્રસ્ટી બનો, નિમિત્ત બનો. બાપ કહે છે ભલે હરો ફરો, બાકી ફાલતુ ખર્ચો નહીં કરો. મનુષ્ય દાન પણ ખૂબ કરે છે. સમાચાર પત્રમાં આવે છે ફલાણા ખૂબ દાની છે, હોસ્પિટલ, ધર્મશાળા વગેરે બનાવી છે. જે ખૂબ દાન કરે છે એમને પછી ગવર્મેન્ટ દ્વારા ટાઇટલ મળે છે.
પહેલું પહેલું ટાઇટલ હોય છે his Holiness, Her Holiness. Holy પવિત્રને કહેવાય છે. જે દેવતાઓ પવિત્ર હતા એવા બનવાનું છે. પછી અડધો કલ્પ પવિત્ર રહેશો. ઘણા કહેશે આ કેવી રીતે થઈ શકે છે? ત્યાં પણ બાળકોનો જન્મ થાય છે. તો ફટથી બોલો, ત્યાં રાવણ નથી. રાવણ દ્વારા જ વિકારી દુનિયા થાય છે. રામ બાપ આવીને પાવન બનાવે છે. ત્યાં પતિત કોઈ હોઈ ન શકે. કોઈ કહે છે પવિત્રતાની વાત પણ ન કરવી જોઈએ. શરીર કેવી રીતે ચાલી શકે? આ ખબર જ નથી કે પવિત્ર દુનિયા પણ હતી. હમણાં અપવિત્ર દુનિયા છે. આ ખેલ છે વેશ્યાલય, શિવાલય, પતિત દુનિયા, પાવન દુનિયા. પહેલા છે સુખ, પછી છે દુઃખ. કહાની છે કેવી રીતે રાજાઈ લીધી, પછી કેવી રીતે ગુમાવી. આ સારી રીતે સમજવાનું છે. આપણે હાર ખાધી છે, આપણે જ જીત મેળવવાની છે. બહાદુર બનવું જોઈએ. પોતાની અવસ્થાને જમાવવી જોઈએ. ઘરબાર હોવા છતાં સંભાળ કરતા પવિત્ર જરૂર બનવાનું છે. કોઈ પણ અપવિત્ર કામ નથી કરવાનું. મોહ પણ ઘણાઓમાં હોય છે. પોતાને જેવું જોઈએ જોવું જોઈએ. અમે પ્રતિજ્ઞા કરી છે કે અમારા સિવાય કોઈને પણ, તમારા સિવાય કોઈને પણ પ્રેમ નહીં કરીશું, બાબા સિવાય કોઈને પ્રેમ નહીં કરીશું. પછી બીજાઓને પ્રેમ કરો છો? જે પ્રિયમાં પ્રિય વસ્તુ છે તે યાદ આવવી જોઈએ. પછી બીજા બધા દેહના સંબંધ ભૂલાઈ જશે. બધાને જોતા એવું સમજો કે અમે હવે સ્વર્ગમાં જઈ રહ્યા છીએ. આ બધા કળિયુગી બંધન છે. આપણે દૈવી સંબંધમાં જઈ રહ્યા છીએ. બીજા કોઈ મનુષ્યોની બુદ્ધિમાં આ જ્ઞાન નથી. તમે બાપની યાદમાં સારી રીતે રહો તો ખુશીનો પારો ચઢેલો રહેશે. જેટલું થઈ શકે બંધન ઓછા કરતા જાઓ. પોતાને હળવા કરી દો. બંધન વધારવાની જરૂર નથી. આ રાજ્ય મેળવવામાં ખર્ચાની જરૂર નથી. ખર્ચા વગર વિશ્વની રાજાઈ લો છો. તેમના બારૂદ, લશ્કર વગેરે પર કેટલો ખર્ચો થાય છે.
તમારી પાસે ખર્ચો કંઈ પણ નથી. તમે જે કંઈ બાપને આપો છો તે આપતા નથી, પરંતુ લો છો. બાપ તો છે ગુપ્ત, એ શ્રીમત આપતા રહે છે. મ્યુઝિયમ ખોલો, હોસ્પિટલ, યુનિવર્સિટી ખોલો, જેનાથી તમે નોલેજ પ્રાપ્ત કરો છો. યોગથી તમે સદૈવ માટે નિરોગી બની જાઓ છો. હેલ્થ, વેલ્થ, એની સાથે હેપીનેસ તો છે જ એકવીસ જન્મો માટે. એક સેકન્ડમાં મુક્તિ, જીવન મુક્તિ કેવી રીતે મળે છે તે આવીને સમજો. દ્વાર પર જ સમજાવી શકો છો. જેવી રીતે દરવાજા પર ભીખ માંગવા આવે છે ને, તમે પણ જેમ કે ભીખ આપો છો, જેનાથી મનુષ્ય એકદમ માલામાલ બની જાય છે. કોઈ પણ હોય, બોલો, તમે શું ભીખ માંગો છો? અમે તમને એવી ભીખ આપીએ છીએ જે તમે જન્મ જન્માંતર ભીખ માંગવાથી છૂટી જશો. બેહદના બાપ અને સૃષ્ટિ ચક્રને જાણવાથી તમે આ બનો છો. તમારો આ બેજ પણ કમાલ કરી શકે છે. સેકન્ડમાં બેહદનો વારસો આનાથી તમે કોઈને પણ આપી શકો છો. સર્વિસ એટલે કે સેવા કરવી જોઈએ. બાપ સેકન્ડમાં વિશ્વના માલિક બનાવે છે. પછી છે પુરુષાર્થ પર. નાના મોટા બધાને કહેવાય છે, બાપને યાદ કરો. ટ્રેનમાં પણ તમે બેજ પર સર્વિસ કરી શકો છો. બેજ સદા લગાવીને રાખો. બાબા કહે છે, આના પર તમે બધાને સમજાવી શકો છો કે તમને બે બાપ છે, બે પાસેથી જ વારસો મળે છે. બ્રહ્મા પાસેથી વારસો નથી મળતો, એ તો દલાલ છે. એમના દ્વારા બાપ તમને શીખવાડે છે અને વારસો આપે છે. મનુષ્ય મનુષ્યને જોઈને સમજાવવું જોઈએ. યાત્રા પર પણ ખૂબ જાય છે. તે બધી છે શારીરિક યાત્રાઓ, આ છે રૂહાની. આનાથી તમે વિશ્વના માલિક બનો છો. શારીરિક યાત્રાથી તો ધક્કા ખાતા રહે છે. સીડીનું ચિત્ર પણ સાથે હોય. સર્વિસ કરતા રહો, પછી એમને ભોજન વગેરેની પણ જરૂર નહીં રહેશે. કહેવાય છે ખુશી જેવો ખોરાક નથી. ધન નહીં હશે તો એમને વારંવાર ભૂખ લાગતી રહેશે.
ધનવાન રાજાઓનું જેમ કે પેટ ભરેલું હોય છે, ખૂબ રોયલ ચલન હોય છે, વાતચીત પણ ફર્સ્ટ ક્લાસ. તમે સમજો છો આપણે શું બની રહ્યા છીએ? ત્યાં ખાવા પીવાનું વગેરે ખૂબ રોયલ્ટીથી હોય છે. બે વાર ક્યારેય ખાતા નથી. ખૂબ રોયલ્ટીથી શાંતિથી ખાય છે. તમારે બધા ગુણ શીખવા જોઈએ. નિરાકારની મહિમા, દેવતાઓની મહિમા અને પોતાની મહિમા ત્રણેયની જાંચ કરો. હમણાં તમે બાબાના ગુણોવાળા બની રહ્યા છો, પછી બનશો દેવતાઓના ગુણોવાળા. તો તે ગુણ પણ હમણાં ધારણ કરવા જોઈએ. હમણાં તમે દેવી ગુણ ધારણ કરી રહ્યા છો. ગાય છે શાંતિના સાગર, પ્રેમના સાગર. જેવી રીતે બાપ પૂજાય છે તેવી રીતે તમારી પણ પૂજા થાય છે. બાપ તમને નમસ્તે કરે છે, તમારી તો પૂજા પણ ડબલ થાય છે. આ બધી વાતો બાપ જ સમજાવે છે. તમારી મહિમા પણ સમજાવે છે કે પુરુષાર્થ કરી એવા બનો. દિલથી પૂછવું જોઈએ કે અમે એવા બન્યા છીએ? જેવી રીતે આપણે અશરીરી આવ્યા છીએ તેવી રીતે અશરીરી થઈને જવાનું છે. શાસ્ત્રોમાં પણ છે, લાઠી પણ છોડો, જવાનું છે. પરંતુ આમાં લાઠીની વાત નથી, અહીં તો શરીરને છોડવાની વાત છે. બાકી બધી છે ભક્તિ માર્ગની વાતો. અહીં ફક્ત બાપને યાદ કરવાના છે. બાપ વગર બીજું કંઈ નહીં, બીજું કોઈ નહીં. આ બાળકોને જ્ઞાન મળ્યું છે. તમે જાણો છો મનુષ્ય કેટલા ગુરુઓની જંજીરોમાં એટલે કે માયાજાળમાં ફસાયેલા છે. અનેક પ્રકારના ગુરુ છે. હવે તમને ન ગુરુ જોઈએ, નથી કંઈ જ ભણવાનું. બાપે એક જ મંત્ર આપ્યો છે, મામેકમ યાદ કરો, વારસાને યાદ કરો અને દેવી ગુણ ધારણ કરો. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પવિત્ર બનવાનું છે. અહીં આવો છો રિફ્રેશ થવા માટે. અહીં સમજશો અમે બાબાની સન્મુખ બેઠા છીએ, ત્યાં સમજશો કે બાબા મધુબનમાં બેઠા છે.
જેવી રીતે આપણો આત્મા તખ્ત પર બેઠો છે એવી રીતે બાબા પણ આ તખ્ત પર બેઠા છે બ્રહ્મા બાબાના તનમાં. બાબા કોઈ ગીતા શાસ્ત્ર વગેરે હાથમાં નથી લેતા. એવું પણ નથી આમણે કોઈ કંઠ કરેલું છે, પાક્કું કરેલું છે. તે તો સંન્યાસી વગેરે કંઠ કરે છે. આ તો છે જ્ઞાનના સાગર. બ્રહ્મા દ્વારા બધા રહસ્ય સમજાવે છે. શિવ બાબા ક્યારેય કોઈ સ્કૂલમાં સત્સંગમાં ગયા છે શું? બાપ તો બધું જ જાણે છે. કોઈ કહે ભલા સાયન્સ જાણે છે? બાબા કહે છે સાયન્સથી મારે શું કરવાનું છે? મને તો બોલાવે જ છે કે આવીને પતિતોને પાવન બનાવો. આમાં સાયન્સ કેમ શીખીશ? કહેશે શિવ બાબા ફલાણા શાસ્ત્ર ભણ્યા છે. અરે એમના માટે તો કહેવાય છે જ્ઞાનના સાગર. આ તો ભક્તિ માર્ગના શાસ્ત્ર છે. વિષ્ણુના હાથમાં શંખ, ચક્ર વગેરે આપી દીધા છે. અર્થની કંઈ પણ ખબર નથી. હકીકતમાં આ અલંકાર બ્રહ્માને અને બ્રાહ્મણોને આપવા જોઈએ. સૂક્ષ્મ વતનમાં તો આ શરીર નથી. બ્રહ્માનો સાક્ષાત્કાર પણ ઘરે બેઠા અનેકોને થાય છે, શ્રી કૃષ્ણનો પણ થાય છે. આનો અર્થ છે આ બ્રહ્મા પાસે જાઓ તો શ્રી કૃષ્ણ જેવા બની જશો અથવા શ્રી કૃષ્ણની ગોદમાં આવી જશો. તે ફક્ત પ્રિન્સનો સાક્ષાત્કાર થાય છે. જો તમે સારી રીતે ભણશો તો આ બની શકશો. આ છે મુખ્ય લક્ષ્ય. સેમ્પલ એટલે કે ઉદાહરણ તો એકનું બતાવશો ને. તેને મોડેલ કહે છે, નમૂનો કહે છે. તમે જાણો છો બાબા આવ્યા છે સત્યનારાયણની કથા સંભળાવવા, નરથી નારાયણ બનાવવા. પહેલા તો જરૂર પ્રિન્સ બનશે. શાસ્ત્રોમાં દેખાડ્યું છે શ્રી કૃષ્ણએ માખણ ખાધું. હકીકતમાં આ છે વિશ્વની બાદશાહીનો ગોળો. બાકી ચંદ્ર કેવી રીતે મુખમાં દેખાડશે? કહે પણ છે બે બિલાડા પરસ્પર લડ્યા, વચ્ચે જે સૃષ્ટિના માલિક બન્યા એમને માખણ દેખાડી દીધું છે. હવે પોતાને જુઓ, અમે એવા બન્યા છીએ કે નહીં? આ ભણતર છે જ રાજાઈ પદ માટે. પ્રજા પાઠશાળા થોડી કહેવાશે. આ છે નરથી નારાયણ બનવાની પાઠશાળા. ગોડલી યુનિવર્સિટી ભગવાન ભણાવે છે. બાબાએ કહ્યું લાખો ઈશ્વરીય વિશ્વવિદ્યાલય.
એવું લખો, ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, અને કૌંસમાં લખો યુનિવર્સિટી. પરંતુ આ લખવાનું ભૂલી જાય છે. તમે કેટલા પણ લિટરેચર આપો, સાહિત્ય આપો, તો પણ કંઈ સમજશે નહીં. આમાં સન્મુખ સમજાવવું પડે છે. બેહદના બાપ પાસેથી બેહદનો વારસો મળે છે. જન્મ જન્માંતર તમે હદનો વારસો લેતા આવ્યા છો. તમે બેજ પર સર્વિસ કરી શકો છો, ભલે કોઈ હસી મજાક ઉડાવે. બે બાપની વાત સારી છે. આમ ઘણા પોતાના બાળકોને સમજાવે છે, બાળકો પણ બાપને સમજાવી લે છે. સ્ત્રી પતિને લઈ આવે છે, ક્યાંક ક્યાંક પછી ઝઘડે છે. હમણાં તમે જાણો છો, તમે સર્વ આત્માઓ બાળકો છો, વારસાના હકદાર છો. લૌકિક સંબંધમાં બાળકી લગ્ન કરીને બીજા ઘરે જાય છે, તેને કન્યાદાન કહેવાય છે. બીજાને આપે છે ને, પોતાની કન્યા બીજાને આપે છે તો કન્યાદાન કહે છે. હવે તો તે કામ નથી કરવાનું. ત્યાં સ્વર્ગમાં પણ કન્યા બીજા ઘરે જાય છે, પરંતુ પવિત્ર રહે છે. આ છે પતિતોની દુનિયા અને તે છે સતયુગ શિવાલય, પાવન દુનિયા. આ બાળકો પર હમણાં છે બૃહસ્પતિ એટલે કે વૃક્ષપતિની દશા. તમે સ્વર્ગમાં તો જરૂર જશો, આ તો પાક્કું પાક્કું છે. બાકી પુરુષાર્થથી ઊંચ પદ મેળવવાનું છે. દિલથી પૂછવાનું છે કે અમે ફલાણાની જેમ સર્વિસ કરીએ છીએ. એવું નથી બ્રાહ્મણી જોઈએ, ટીચર જોઈએ. ટીચર તમે પોતે બનો. અચ્છા, બાળકોએ પુરુષાર્થ કરવાનો છે. બાકી બાબાએ કોઈ પાસેથી પૈસા લઈને શું કરશે? તમે જઈને મ્યુઝિયમ વગેરે ખોલો. મકાન વગેરે તો બધા અહીં ખતમ થઈ જશે. બાબા તો વેપારી છે ને, શરાબ પણ છે. દુઃખની જંજીરોથી છોડાવી સુખ આપવાવાળા છે. હવે બાપ કહે છે, બહુત ગઈ થોડી રહી, થોડી કી ભી થોડી રહી. તમે જોતા રહેશો, ખૂબ તોફાન થશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: ટ્રસ્ટી અને અનાસક્ત બનીને રહો. કોઈ પણ ફાલતુ એટલે કે વ્યર્થ ખર્ચા ન કરો. સ્વયંને દેવતાઓ જેવા પવિત્ર બનાવવાનો પુરુષાર્થ કરતા રહો. બીજું, એક પ્રિયમાં પ્રિય ચીજ એટલે કે બાપને યાદ કરો. જેટલું થઈ શકે કળિયુગી બંધનને હળવા કરતા જાઓ, વધારો નહીં. સતયુગી દેવી સંબંધમાં જઈ રહ્યા છીએ, આ ખુશીમાં રહો. આજનું વરદાન, જૂના સ્વભાવ સંસ્કારના બોજને સમાપ્ત કરી ડબલ લાઇટ રહેવાવાળા ફરિશ્તા ભવ. જ્યારે બાપના બની ગયા તો બધો બોજ બાપને આપી દો. જૂના સ્વભાવ સંસ્કારનો થોડો બોજ પણ રહેલો હશે તો ઉપરથી નીચે લઈ આવશે, ઉડતી કળાનો અનુભવ કરવા નહીં દેશે. એટલે બાપ દાદા કહે છે બધું આપી દો. આ રાવણની મિલકત પોતાની પાસે રાખશો તો દુઃખ જ મેળવશો. ફરિશ્તા અર્થાત જરા પણ રાવણની મિલકત ન હોય. બધા જૂના ખાતા ભસ્મ કરો ત્યારે કહેવાશે ડબલ લાઇટ ફરિશ્તા. સ્લોગન છે, નિર્ભય અને હર્ષિત મુખ થઈને બેહદના ખેલને જુઓ તો હલચલમાં નહીં આવશો. સ્લોગન છે, અવ્યક્ત સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. જેવી રીતે બ્રહ્મા બાપને ચાલતા ફરતા ફરિશ્તા દેહભાન રહિત અનુભવ કર્યા, કર્મ કરતા, વાતચીત કરતા, ડાયરેક્શન આપતા, ઉમંગ ઉત્સાહ વધારતા પણ દેહથી ન્યારા સૂક્ષ્મ પ્રકાશ રૂપની અનુભૂતિ કરાવી. એવી રીતે એ સ્થિતિને આપણે પણ ધારણ કરવાની છે. ઓમ શાંતિ.